તો ફ્રેન્ડ, આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદની અંદર સૌથી મોટી માર્કેટની અંદર. તમને બધાને ખબર જ હશે ભાઈ આ કઈ માર્કેટ છે. ના ખબર હોય તો પણ આપણે કહી દઈએ, કેમ કે આપણા વ્યુઅર અમદાવાદની બહાર પણ રહે છે. એટલે આ અમદાવાદની અંદર લાલ દરવાજાનું મેન માર્કેટ છે, જે અહીંયા તમને બધી વસ્તુ મળી જવાની છે. અમદાવાદનું ફેમસ માર્કેટ તરીકે ઓળખાય છે. અમદાવાદીઓ બધા અહીંયા એકવાર તો આવી જ ગયા હશે, પણ જો જે અમદાવાદની બહારથી જોવે છે એની માટે આ વિડીયો છે. અહીંયા તમને બધી વસ્તુ તમને સસ્તા રેટમાં મળી જવાની છે. આ તમે જુઓ, બધી વસ્તુ તમે જોવો છો, કપડાં છે, પછી લેડીઝ પર્સ છે, તમને તમામ પ્રકારની વસ્તુ A to Z વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. એટલે વિડીયો આખો જોજો, તમને મજા આવશે.
અલી સેટ આરે.
જો નાની મોટી બધી વસ્તુ, છોકરીઓ માટે બંગડી છે, બધી અલગ અલગ બંગડી છે, લેડીઝ માટે બધી વસ્તુ, કટલેરી છે અને બધી એકદમ સસ્તા રેટમાં તમને અહીંયા બધી વસ્તુ મળી જશે. મેકઅપ કીટ છે, પછી મંગલસૂત્ર છે, લેડીઝ માટે તમામ વસ્તુઓ અહીંયા તમને મળી જવાની છે, એ પણ એકદમ સસ્તા રેટમાં. જો બુટી બુટી ને બધી વસ્તુ તમને કપડાથી લઈને A to Z વસ્તુ તમને મળી જવાની છે. આ તમને અહીંયા બતાવીએ છીએ એ ઓનલી લેડીઝ માર્કેટ છે. આગળ જેન્ટ્સની બધી વસ્તુ મળે છે, પણ આપણે તમને પેલા લેડીઝ માર્કેટ બતાવી દઈએ, કેમ કે માર્કેટ બહુ મોટું છે. એ આપણે વિડીયો શોર્ટમાં બનાવ્યો છે, તો પણ તમને બને એટલી માર્કેટ બતાવી દઈએ. જો અહીંયા એક મંદિર, જોરદાર મંદિર છે, બહુચર માતાનું મંદિર છે. એટલે તમારે દર્શન કરવા હોય તો તમે દર્શન પણ કરી શકો છો. અને આગળ સૌથી મેઇન ભદ્રકાળી માતાનું મંદિર છે, જે એકદમ પ્રખ્યાત અને સૌથી મોટું મંદિર છે અમદાવાદનું. એટલે બધા અહીંયા આવતા જ હોય છે, એટલે બધાને ખ્યાલ જ હોય છે કે આ માર્કેટ ક્યાં છે. પણ અમદાવાદથી બહારથી જે જોતા હોય એની માટે જો આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. જો ટોટલ બધી કટલેરી તમને અહીંયા મળી જવાની છે. જો નાના છોકરા માટે રમકડા બી છે, રમકડા પણ તમને મળી જશે.
જો આ સસ્તા ભાવે ચપ્પલ છે, બૂટ છે, મોજા છે. પછી ઘરમાં ચાદર વપરાતી હોય, ચાદર લેવી હોય નવી, કપડાં લેવા હોય, લેડીઝ માટેના ટોપ 100-100 રૂપિયામાં ટોપ મળી જશે, 200-200 રૂપિયામાં ડ્રેસ મળી જવાના છે. જો આ બુટ્ટી ને બધું છે એકદમ સસ્તા રેટમાં અહીંયા તમને મળી જવાના છે. લગ્ન પ્રસંગે તમારે પહેરવું હોય તો ભાઈ સસ્તામાં પહેરવું હોય તો જો આખા સેટ છે, જે બધા લગ્નમાં પહેરતા હોય છે ને, આખે આખા સેટ અહીંયા તમને મળી જશે સસ્તા ભાવે. એ પણ 200, 250, 300 રૂપિયામાં તો તમને મનગમતો સેટ અહીંયા મળી જવાનો છે. જો બધું એકદમ જોરદાર જગમગે છે અહીંયા. આ મંગલસૂત્ર છે, પછી આ પગમાં પહેરવાના સાંકરા છે, હાર છે, તમામ પ્રકારની વસ્તુઓ મળી જવાની છે. માર્કેટ એટલું મોટું છે ને, જો ભાઈ આ ચેન છે, ભગવાનના નામના ચેન છે અલગ અલગ. તમારે તોરણ વગેરે છે, ઘરમાં તોરણ લટકાવવા હોય તો તોરણ માટે બી બધી વસ્તુ મળી જશે. એટલે તમને અહીંયા તમામ પ્રકારની વસ્તુ મળી જશે. માર્કેટ એટલું મોટું છે અમદાવાદનું. તમે કોઈ પણ રિક્ષાવાળાને કહેશો કે અમદાવાદમાં લાલદરવાજા માર્કેટ ક્યાં આવ્યું તો તમને મૂકી જશે. એટલું ફેમસ અમદાવાદનું માર્કેટ છે. એટલે અમદાવાદમાંથી જે જોતા હોય એ બધાને ખબર જ છે. જો આ ભદ્રકાળી માતાનું મંદિર છે અહીંયા, એટલે તમે અહીંયા દર્શન કરી શકો છો. આખું માર્કેટ અહીંયા 365 દિવસ સુધી ઓપન હોય છે, એટલે તમારે ગમે ત્યારે આવવું હોય તમે આવી શકો છો. જો હવે કપડાની બી વસ્તુ ચાલુ થાય છે, એટલે કપડાં બી તમને અહીંયા બધું મળી જશે. અત્યારે ઠંડી ચાલુ છે એટલે ઠંડીમાં મોજા બોજા બધી વસ્તુ અહીંયા છે. ટ્રેક પેન્ટ છે, નાના છોકરાઓના કપડાં છે, તમામ પ્રકારની વસ્તુ તમને મળી જવાની છે. જો ટી શર્ટ છે, 100-100 રૂપિયામાં તમને અહીંયા ટી શર્ટ મળી જવાના છે છોકરાઓના. એ 100-100 રૂપિયામાં ટ્રેક મળી જવાની છે. લેડીઝ પર્સ 100-100 રૂપિયામાં મળી જશે, જેવા જોઈએ મનગમતા પર્સ મળી જવાના છે.
એટલે જો ભાઈ તમે અમદાવાદમાંથી હોવ ને આ વિડીયો જોતા હો તો કમેન્ટ કરી દેજો કે આપણે અમદાવાદમાંથી જ છીએ, ને જો બહારથી વિડીયો જોતા હો તો પણ કમેન્ટ કરી દેજો કે કઈ જગ્યાએ તમે વિડીયો જોવો છો. અને બને એટલો આ વિડીયો શેર કરી દો અને બધાની જોડે ભાઈ અમદાવાદમાં એકવાર આવો બહારથી તો આ માર્કેટની જરૂર મુલાકાત લેજો. બહુ મોટું માર્કેટ છે, તમને અહીંયા સુધી જ બતાવશું આપણે. આગળ આપણે જો અહીંયા અમેરિકન મકાઈ છે, બહુ મોટું માર્કેટ છે. કમસે કમ તમે 3-4 કિલોમીટર ચાલશો તો પણ તમે થાકી જશો, એટલું બહુ મોટું માર્કેટ છે. તો ભાઈ બને એટલો વિડીયો શેર કરી દો. આપણે આવા નવા નવા વિડીયો તમને બતાવતા રહીશું ને બધા માર્કેટ અમને અમદાવાદના સસ્તા અને સારા બતાવશું. તો ભાઈ વિડીયો શેર કરી દો. મળીએ એક નવા વિડીયોની સાથે. અહીંયા આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. Thank you so much. અને બને એટલો વિડીયો શેર કરો અને અમને જલ્દીથી જલ્દી ફોલો કરી દો.